કાશ્મીરમાં થયેલા કાયરતાપૂર્વક આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ શહીદોને સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીર ફરવા ગયેલા લોકોને આતંકીઓનું એક ખતરનાક રૂપ જોયું. મંગળવારે સાંજે કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો. આ આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત અઠ્યાવીસ લોકોના મોત થયા હતા. gujarat, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિતના લોકોનો સમાવેશ થાય છે. આ ઘટના બાદ દેશભરમાં આક્રોશ ફેલાયો હતો અને સરકારે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. આજે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ શહીદોને સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, ખૂબ નિંદનીય છે, જેની હું કડી શબ્દોમાં નિંદા કરું છું અને વખોડું છું. સિવિલ હોસ્પિટલ દ્વારા આજરોજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓના પરિવારજનો ઉપર જે આવી પડેલ આફતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.